પાટણના રાધનપુરમાં ઠાકોર સમાજના સામાજિક આગેવાનો વચ્ચે જોરદાર વર્તણૂકનો ટક્કર સામે આવી છે. પ્રખ્યાત કલાકાર વિક્રમ ઠાકોર અને ઠાકોર સમાજના આગેવાન દિનેશ ઠાકોર વચ્ચે વિવાદ એવામાં ઊભો થયો છે કે સમાજના બંધારણ અને પ્રોગ્રામ સંચાલન મામલે દિનેશ ઠાકોરે કડક પ્રતિસાદ આપ્યો છે. દિનેશ ઠાકોરે જણાવ્યું કે દોઢ ફૂટિયા વિક્રમ, તું માપમાં રહેજે, તારા પ્રોગ્રામ ક્યાં ન થતા હતા, તું મર્યાદામાં રહેજે. તું સમાજના બંધારણના લીરે લીલા ઉડાવી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં તારામાં તાકાત હોય તો પાટણ બાજુ પ્રોગ્રામ કરી બતાવજે, તને ખબર પડશે. હમણાં સરકારમાં વાતમાં સન્માનિત કલાકાર તારું નામ ના આવતા તે દિવસે તને સમાજ યાદ આવ્યો અને ભેગો કર્યો. તે કેવા ફિલ્મો બનાવ્યા છે? સમાજના છોકરાના બગડવાના ફિલ્મો બનાવ્યા છે, સમાજના લોકોને દારૂના રવાડે ચડાવે છે. તું તારી મર્યાદામાં રહેજે અને હવે પ્રોગ્રામ આ બાજુ કરી બતાવજે.
નમસ્તે મિત્રો, જય સદારામ બાપા. હું છું દિનેશજી ઠાકોર, રાધનપુર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ. અને ઘણા સમયથી આ ઠાકોર સમાજનું સોળ મુદ્દાનું બંધારણ સમાજ દ્વારા જે નક્કી કરવા આવ્યું ઓગણજીની થળીએ, એમાં અમુક લોકો બંધારણને તોડી અને સમાજમાં વાહિયાત વાતો ફેલાવવા માગે છે. એમાં વિક્રમ ઠાકોરને હું ખાસ કહેવા માગું છું કે ઠેંગણા દોઢ ફૂટિયા, તારા પ્રોગ્રામ ક્યાંય થતા નહોતા. ઠાકોર સમાજે અને ઠાકોર સેનાએ સમર્થન આલીને તને પ્રોગ્રામ ન કે મહેસાણાથી આ બાજુ તું પ્રોગ્રામ લેવા તૈયાર નહોતો પહેલાં, બરાબર? એટલે તારી મર્યાદામાં રહે. બધાને મૂલ્ય ચડાવી અને આખી આવડી મોટી સમાજ ભેગી થઈને સોળ મુદ્દાનું બંધારણ કર્યું અને લડા ઉડાડવા ફરી રહ્યો છે. હવે આ આ બાજુ પ્રોગ્રામ કરવા આવજે ઉત્તર ગુજરાતમાં, પાટણ સુધીમાં, ત્યાં ખબર પડે તને. તને આટલો મોઢે ચડાવ્યો, આટલો સહ સહકાર આલ્યો એટલે તું સમાજ સમાજ ઉપર જ તારા ઉપર હમણાં પેલા સરકારની વાત આવી તો તે હમણાં સમાજ ભેગો કર્યો હતો. તારે આમ સમાજની જરૂર છે. તે કેવા પિક્ચર બનાવ્યા છે આ દાડા સુધી છોકરાઓને દારૂના રવાડે ચડ્યા, પ્રેમના ગમમાં ખાઈ ખાઈને આવા આવા તો તે પિક્ચર બનાવ્યા છે, આવા આવા તે સોંગ બનાવ્યા છે અને પાછો નીકળી ગયો સમાજની વાતો કરવા. મર્યાદામાં રહેજી, બરાબર? આ નહોતું બોલવું પણ આ સમાજના તારે સમાજની ઇજ્જતની વાત આવીને આ કહેવું પડી રહ્યું છે. એટલે તું તારી મર્યાદામાં રહેજે ને હવે પ્રોગ્રામ કરી બતાવજે આ બાજુ, તને ખબર પડે એમ. જય માતાજી. સમાજના લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું, બરાબર? બીજા કોઈનો અમારે કોઈ વિરોધ નથી, પણ જે આ સમાજના બંધારણને તોડવા નીકળ્યા છે ને એમનો અમને પૂરેપૂરો આ નહોતું કહેવું, ગળે આવી રહ્યું આટલે આવ્યું ત્યારે આટલું આ કહું છું અને કાન ખોલીને સાંભળી લીધું. ધંધા એવું નથી અમે ઈચ્છતા કે તમારા ધંધા રોજગાર છીનવાઈ જાય, એવું જરૂરી નથી કે ઠાકોર સમાજને તમે આ ઠાકોર સમાજ જમીનું અત્યારે નેવું ટકા ઠાકોરોની જમીનો જતી રહી છે, ખબર પડે કઈ નીકળી જશો. જય માતાજી. બસ સમાજને આટલો સંદેશો આપવાનો હતો.
પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, Radhanpur, Patan.